નમસ્કાર મિત્રો, ARVIND MALI OFFICIAL ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અગાઉના વિડીયોમાં આપણે કુલ 3 પ્રકરણનો અભ્યાસ કર્યો હતો. આજના આ વિડીયોમાં આપણે પ્રકરણ નંબર 4 આપણી પરંપરાનો અભ્યાસ કરીશું. આ પુસ્તક સર્વાંગી શિક્ષણ શ્રીમદ ભગવદ્ ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતો ભાગ 1 કે જે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ દ્વારા ધોરણ 5થી 8ના વિદ્યાર્થીઓ માટે અમલમાં મૂકવામાં આવેલ છે. આજના વિડીયોમાં આપણે પ્રકરણ નંબર 4નો અભ્યાસ કરીશું. પ્રકરણ નંબર 4 છે આપણી પરંપરા. આ વિશ્વમાં અનેક લોકો વસે છે. આપણા સિવાય ઘણા બધા લોકો વિશ્વમાં વસે છે. તે પૈકીના કેટલાક એવા લોકો છે કે તેમના વાણી, વિચાર અને વર્તન અને વ્યવહાર મુજબ અન્ય લોકો તેમને અનુસરતા હોય છે. જેમ કે સ્વામી વિવેકાનંદ, રામકૃષ્ણ પરમહંસ, સ્વામી દયાનંદ સરસ્વતી. આવા શ્રેષ્ઠ લોકો જે કાર્ય કરે છે તેને જ લોકો સાચું કે યોગ્ય ગણીને એમને અનુસરે છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં આ ચિંતન સુંદર રીતે મૂકવામાં આવેલ છે, સુંદર રીતે રજૂ કરવામાં આવ્યું છે. કોઈ મહાન વ્યક્તિ કે ઘરના વડીલ જે કોઈ શ્રેષ્ઠ અને સંસ્કાર ભર્યું આચરણ કરે છે તે એક પરંપરા બની રહે છે. તેને સમાજના બાકીના લોકો પણ અનુસરે છે. આ એકમમાં ભારતીય પરંપરાના વાહક વિનોબાજીને અનુસરતા દાદાજી અને દાદાજીને અનુસરનારા પૌત્ર અને પૌત્રીની વાત છે. ચલો આપણે સ્ટાર્ટ કરીશું. શ્રીમદ ભગવદ્ ગીતામાં કહેવાયું છે કે યદાચરતિ શ્રેષ્ઠતઃ દેવતરો જનઃ, યદ આચરતિ શ્રેષ્ઠ તત્તત દેવતરઃ જનઃ, સહ યત પ્રમાણમ કુરુતે લોકસ્તદ અનુવર્તતે. અર્થાત શ્રેષ્ઠ પુરુષ જે જે આચરણ કરે છે અન્ય પુરુષ તે તે જ આચરણ કરે છે, તે જ પ્રમાણિત કરે છે, સાચું ઠરાવે છે, લોકો તેને અનુસરે છે. આ વાત એક વાર્તા દ્વારા આપણે સાંભળીએ, જોઈએ. અવની અને અમરનો જન્મ શહેરમાં અને ઉછેર પણ શહેરમાં જ. તેમના દાદા દાદી ગામડે ખેતરની વચ્ચે રહેતા. ઉનાળામાં ઉનાળાની રજાઓ પડી અને અવની અને અમર માતા પિતા સાથે ગામડે જવા ઉપડ્યા.
ખેતરમાં દેશી આંબા હતા, તેની કેરી પકવવા માટે ઘાસમાં મૂકેલી હતી. જે ખેતરમાં આંબા, દેશી આંબા હતા તેની કેરીઓ લાવી અને દાદાજીએ શું કર્યું? તેને કેરી પકવવા માટે ઘાસમાં મૂકેલી હતી. તેની સુગંધથી અવની અને અમર ખુશ થઈ ગયા. એ તો ખેતરે જઈ ચડ્યા આંબાની ડાળે. અમર અને અવની ક્યાં ચડી ગયા? આંબા પર ચડી ગયા. આંબા પર બેસીને દેશી કેરીઓ ચૂસવાની ભાઈ બહેનને મજા પડી ગઈ. તેમણે જોયું કે નીચેની ડાળીઓ પરની કેરીઓ ઉતારી લેવાયેલી છે, પણ છેક ઉપરની ડાળી પરની કેરીઓ ઝૂલતી હતી. ઉપરની ડાળ પર લટકતી કેરીઓ જોઈ અવનીને પ્રશ્ન થયો, આ ઉપરની ડાળીની કેરી કેમ નહીં ઉતારી હોય? અમરે કહ્યું, એ તો દાદા જાણે, ચાલ પૂછી લઈએ. દાદા ખુરશીમાં બેસીને વિનોબા ભાવેનું પુસ્તક વાંચી રહ્યા હતા. દાદા, પેલા આંબાની ઉપરની ડાળે તો પકવવા મુકાય એવી કેટલી બધી કેરીઓ છે? એવું અવનીએ પૂછ્યું દાદાજીને. દાદાજીએ કહ્યું, હા, ધ્યાનથી જો, બધા આંબા પર એમ જ છે. બધા આંબા પર ઉપરની જે ડાળીઓ છે એના ઉપરની કેરીઓ એમ જ રાખી છે, ઉતારી નથી. દાદાજીએ એવું કહ્યું. તો અવનીએ પૂછ્યું, આટલી બધી કેરીઓ કેમ ઉતારી નહીં હોય દાદા? દાદાજીએ કહ્યું, છેક ઉપરની ડાળીઓ પરની કેરીઓ ઉતારવી નહીં એવી આપણી પરંપરા છે. વર્ષોથી ચાલી આવતી પરંપરા છે કે ઉપરની જે કેરીઓ હોય ઊંચી ડાળ પર નહીં ઉતારવાની, નીચેવાળી ઉતારી લેવાની. અમર અને અવની દાદા સામે વિસ્મયથી જોઈ રહ્યા. અમરને થયું, અડધી પડધી કેરીઓને તો પક્ષીઓ ખાઈ ગયા છે. અમરે કહ્યું, અડધી પડધી કેરીઓ પક્ષીઓ ખાઈ ગયા છે. દાદાજીએ કહ્યું, બસ એટલા માટે જ આપણે કેરી ભાવે, આપણને જે કેરી ભાવે એમ પોપટને, કોયલને, કાબરને ભાવે જ ને. દાદાજી કહે, જુઓ આ વિશે વિનોબાજી શું કહે છે? અવની કહે, દાદાજી, દાદા વિનોબાજી એ કોણ હતા, કોણ છે? દાદાજી કહ્યું, વિનોબાજીને આધુનિક યુગના ઋષિ કહેવાય છે. આધુનિક યુગના ઋષિ કહેવાય, ઋષિ કહી શકાય. આઝાદીના સમયગાળા દરમિયાન દેશવાસીઓને માર્ગદર્શન આપવા માટે તેમનો મોટો ફાળો છે. આઝાદીનો જે સમયગાળો હતો એ દરમિયાન દેશવાસીઓને માર્ગદર્શન આપવામાં તેમનો ખૂબ મોટો ફાળો છે, તેમ ખૂબ મહત્વ છે એમનું, એમણે ખૂબ પોતાનું યોગદાન આપ્યું છે.
વિનોબાજી શું કહે છે? વિનોબાજી કહે છે કે જ્યાં સુધી હું તુલસીને પાણી ન પાઉં ત્યાં સુધી મારી મા મને ખાવા નથી આપતી. જ્યાં સુધી હું તુલસીને પાણી ના પાઉં ત્યાં સુધી મારી મા મને ખાવા નથી આપતી. ઝાડ પાનની સેવા કર્યા વિના ખાવું નહીં. બાળપણથી જ આ સંસ્કાર મને મા તરફથી મળ્યા છે. એવું વિનોબાજી કહે છે કે જ્યાં સુધી તમે ઝાડ પાનની સેવા ન કરો ત્યાં સુધી ખાવા નહીં મળે, એવું એમની માએ એમને બાળપણથી જ સંસ્કાર આપ્યા છે. તુલસીને પાણી પાવું, ગાયને રોટલો ખવડાવવો, કૂતરાને પાણી પાવું. વિનોબાજી કહે છે, ભોજન કરતા પહેલા તુલસીના છોડને પાણી પાવું, ગાય અને કૂતરા માટે કંઈક અલગ રાખવું. ભારતીય સંસ્કૃતિની કંઈક આવી વાત છે. માણસ એકલો નથી, આ વૃક્ષ છે, વનસ્પતિ, પશુ પંખી છે, એ બધાનો આપણે જે ખાઈએ છીએ, પીએ છીએ, તેમાં કંઈક ને કંઈક ભાગ છે. એવી આપણી ભારતીય સંસ્કૃતિમાં છે, એવી ભાવના આપણી ભારતીય સંસ્કૃતિમાં છે. વિનોબાજી એક દિવસ સવારે ચાલવા નીકળેલા ત્યારના એક ખેડૂત સાથે સંવાદ પ્રમાણે. સવારે જ્યારે વિનોબાજી ચાલવા નીકળ્યા ત્યારે એક ખેડૂત સાથે શું કહે છે એ આપણે સાંભળીએ. વિનોબાજી કહે છે, અરે આ પક્ષીઓ ઊભો પાક ખાઈ જાય છે, તારું ધ્યાન છે કે નહીં? ખેડૂતને કહે છે. તાર ખેડૂત કહે છે, અરે ભાઈ, હજુ તો સૂર્યનારાયણ આવી રહ્યા છે, હમણાં થોડો વખત એમને ખાઈ લેવા દો, પછી ઉડાડીશ. આ ધાન પર તેમનો અધિકાર છે ને? એવું ખેડૂત વિનોબાજીને કહે છે. વિનોબાજી જેવા પુરુષો આપણી સંસ્કૃતિ અને પરંપરાના વાહક બન્યા છે. હું પણ તેમની જેમ પરંપરાઓને જાળવી રહ્યો છું, દાદાજીએ પણ કહ્યું. અવની અને અમર શું કહે છે કે અમે પણ આ સંસ્કારો, આ પરંપરાને જાળવીશું, પશુ પંખીઓની સેવા કરીશું, ગાયને રોટલો આપીશું, કૂતરાઓને પાણી પાવીશું, એવું અમે પણ જાળવીશું. ત્યારબાદ શ્લોકનો ભાવાનુવાદ, ત્યારબાદ આપણે શ્લોકનો ભાવાનુવાદ અને શબ્દાર્થ જોઈશું. યદ્દજાચરતિ શ્રેષ્ઠતઃ દેવતરો જનઃ સહ યત્પ્રમાણમ કુરુતે લોકસ્તદ અનુવર્તતે.
અર્થાત શ્રેષ્ઠ પુરુષ જે જે આચરણ કરે છે, બીજો મનુષ્ય તે તે જ આચરણ કરે છે. તે જે કંઈ પ્રમાણિત કરે છે, સાચું ઠરાવે છે, તે લોકો પણ તેને અનુસરે છે. શબ્દાર્થ જોઈએ. યત યત જે જે, આચરતી એટલે કરે છે કે આચરણ કરે છે, શ્રેષ્ઠ એટલે શ્રેષ્ઠ, તત તત એટલે તે તે, એવ એટલે નિશ્ચિત, ઇતરઃ એટલે અન્ય, જનઃ એટલે જનઃ મનુષ્ય, સહ એટલે તે, યતઃ જે કંઈ, પ્રમાણમ એટલે પ્રમાણિત, કુરુતે એટલે કે કરે છે, લોક એટલે વિશ્વ સમાજ, તત એટલે તેને, અનુવર્તતે અનુસરે છે. ત્યારબાદ બીજો શ્લોક જોઈએ. સર્વભૂતસ્થમ આત્માનમ સર્વભૂતાની ચ આત્માની ઈક્ષતે યોગ યુક્તાત્મા સર્વત્ર સમદર્શનઃ. ભાવાનુવાદ જોઈએ. યોગ દ્વારા ચિત્તને પરમાત્મામાં જોડનારા સર્વમાં સમદ્રષ્ટિવાળો મનુષ્ય આત્માને સર્વભૂતોમાં રહેલો તથા સર્વભૂતોને આત્મામાં રહેલો જુએ છે. શબ્દાર્થ જોઈએ. યોગ યુક્તાત્મા, યોગ દ્વારા ચિત્તને પરમાત્મામાં જોડનારો, સર્વત્ર એટલે બધા, સમદર્શન એટલે સમદ્રષ્ટિવાળો, આત્માનમ એટલે આત્મા પોતાના, આત્માને પોતાને, સર્વભૂતસ્થમ એટલે સર્વભૂતોમાં રહેલાને, જીવ માત્રમાં રહેલાને, ચ એટલે તથા, સર્વભૂતાને એટલે સર્વભૂતાને, જીવ માત્રને, આત્માને એટલે આત્મામાં પોતાની અંદર રહેલો, ઈક્ષતે એટલે જુએ છે. ત્યારબાદ અન્ય શ્લોક જોઈએ. યો મામ પશ્યતિ સર્વત્ર સર્વ ચ મયી પશ્યતિ તસ્યાહં ન પશ્યામિ સ ચ ન ચ મે ન પ્રણશ્યતિ. અર્થાત જે પુરુષ સર્વભૂતોમાં પ્રત્યેક જીવમાં મને પરમાત્માને જુએ છે તથા સર્વભૂતોને જીવ માત્રને મારામાં જુએ છે, તેને હું પરોક્ષ થતો નથી, પ્રત્યક્ષ છું અને તે મને અદૃશ્ય થતો નથી. શબ્દ જોઈએ. યહ એટલે જે પુરુષ, સર્વત્ર એટલે બધા સર્વભૂતોમાં, મામહ એટલે મને પરમાત્માને, પશ્યતિ એટલે જુએ છે, ચ એટલે અને, સર્વમ એટલે બધાને સર્વભૂતોને, મય એટલે મારામાં, પશ્યતિ એટલે જુએ છે, તસ્ય એટલે તેને, અહમ એટલે હું, ન પ્રણશ્યામી પરોક્ષ થતો નથી, ચ એટલે અને, સ એટલે તે, મે એટલે મને, ન પ્રણશ્યતિ એટલે અદૃશ્ય થતો નથી. ત્યારબાદ અન્ય શ્લોક જોઈએ. આત્મૌપમ્યેન સર્વત્ર સમમ પશ્યતિ યો અર્જુન સુખમ વા યદિ વા દુઃખમ સ યોગી પરમો મતઃ. અર્થાત હે અર્જુન, જે યોગી સર્વભૂતોમાં સુખ અથવા દુઃખને પણ પોતાના દ્રષ્ટાંતથી સમાન જુએ છે તે યોગી અને પરમ શ્રેષ્ઠ મનાયો છે.
શબ્દ જોઈએ. અર્જુન, હે અર્જુન, યહ એટલે યોગી, સર્વત્ર એટલે બધે ભૂતોનો, સર્વભૂતોમાં, સુખમ એટલે સુખને, યદિ વા અથવા, દુઃખમ વા દુઃખને પણ, આત્મૌપમ્યન પોતાના દ્રષ્ટાંતથી, સમમ અર્થાત સમાન, પશ્યતિ એટલે જુએ છે, સહ એટલે તે, યોગી એટલે યોગી, પરમમ પરમઃ એટલે પરમ શ્રેષ્ઠ, મતઃ એટલે મનાયો છે. પ્રવૃત્તિ જોઈએ આપણે. અહીંયા કહેવાયું છે કે વિશાળે જગ વિસ્તારે નથી એક જ માનવી, પશુ છે, પક્ષી છે, પુષ્પો, વનોની છે વનસ્પતિ. આ કાવ્ય પંક્તિ ઉમાશંકર જોશીની છે. આ પ્રકારની બીજી કાવ્ય પંક્તિઓ શોધો અને એ વિશે જાણો શું કહેવા માંગે છે. ત્યારબાદ વરાહ અવતાર વિશે માહિતી મેળવો. સિંહની દોસ્તી અને જુમો ભિસ્તી જેવી પશુ સાથેના મનુષ્યના સાહચર્યની કથા મેળવો અને તેનું વાંચન કરો. પ્રવૃત્તિ નંબર 4, જેમાં પશુઓની, વૃક્ષોની પૂજા થતી હોય તેવા કયા તહેવાર તમારા વિસ્તારમાં ઉજવાય છે? નામ લખો, તેની ઉજવણીની રીત વર્ગમાં જણાવો. કેવી રીતે ઉજવાય છે તે તમારા વર્ગમાં જણાવવાનું છે. પ્રવૃત્તિ નંબર 5, કયા ધાર્મિક સામાજિક તહેવારોમાં નદી, તળાવ, પર્વતની પૂજા આરાધના થાય છે તેના નામ લખો. આપણે પ્લાસ્ટિક જેવી વસ્તુઓ પૂજામાં વાપરવી જોઈએ કે કેમ એ તમારે કહેવાનું છે. પ્રવૃત્તિ નંબર 6, રોજિંદા જીવનમાં પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરવા માટે તમે શું શું કરશો એ જણાવો. 7 નંબરની પ્રવૃત્તિ છે, તમારા શિક્ષક પાસેથી વિનોબાજીનો વિગતે પરિચય મેળવો. જય શ્રી કૃષ્ણ, બધાને જય યોગેશ્વર. હવે પછીનો આપણે 5 નંબરનો પાઠ ભણીશું. એ પાઠનું નામ છે સંતુલિત જીવન. જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.